તો હેલો મારી વાલી વાલી બહેનો, તમારી માટે ફક્ત 5 દિવસ માટે ઓફર લઈને આજે આવી ગયા છીએ નવો એક વિડીયોમાં. તો જોઈ લો, બધી ડિઝાઇનો સરસ આવેલી છે આપણી પાસે દરબારી સાડીમાં. એકદમ ફ્લાવરવાળી સાડી પણ લઈને આપણે આજે આવી ગયા છીએ, કારણ કે આવા એન્ટિક પીસ તો આપણી પાસે બધા હાજરમાં જ છે. જોઈ લો, મસ્ત એ સ્કાય કલરમાં આવવાનો છે, એક પીળો કલર આવશે. અને એમાં ને એમાં વાત કરીએ તો કલરનો તો આપણી પાસે ઢગલો છે. ડિઝાઇનમાં પણ આખો વીડિયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કેટલી ડિઝાઇનો આવેલી છે. અને આવીને એવી ડિઝાઇનો જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરવી જ પડશે, કારણ કે એન્ટિક પીસ બધા આપણી પાસે તમને જોવા મળી રહેવાના છે. અને આની ઓફરની વાત કરીએ તો તમે આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં શું ઓફર રાખેલી છે. મસ્ત સોગઠીવાળી ડિઝાઇનમાં પણ આપણી પાસે બધા કલર આપણી પાસે આવેલા છે. લેરિયા ડિઝાઇનની વાત કરીએ તો લેરિયા ડિઝાઇનમાં કલરનો ઢગલો છે આપણી પાસે. લેરિયા ડિઝાઇનમાં તો આપણી પાસે ઘણી અલગ અલગ ડિઝાઇનોમાં પણ આપણી પાસે ડિઝાઇનો આવેલી છે, એટલા માટે આખો વીડિયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ ડિઝાઇનો બધી કેવી સરસ હિટ આવેલી છે.